નમસ્કાર મિત્રો, હું છું ગોપાલ ઇટાલિયા. આજે 26મી જૂન 2025નો દિવસ. ચૂંટણીનો પરિણામ આવવાને આજે 3 દિવસ થઈ ચૂક્યા છે. આજે હું તમને બે અતિ મહત્વની વાત કહેવા માટે આવ્યો છું. જો કે મને માંડ માંડ એટલો સમય મળ્યો છે કે હું આ વીડિયો બનાવીને તમને મારી વાત કહી શકું, કેમ કે હજારો લોકોની લાગણી છે, પ્રેમ છે, એટલો બધો અંદરથી માણસને ઉમળકો છે કે દરેક વ્યક્તિ મને મળવા ઈચ્છે છે, મને રામ રામ કરવા ઈચ્છે છે, મારી હારે ફોન ઉપર વાત કરવા ઈચ્છે છે, ફોટો પડાવવા ઈચ્છે છે, હજારો લોકો. અને એક બાજુ હું સતત લોકોથી ઘેરાયેલો છું. તો આજે બે મહત્વની વાતમાંથી પહેલી વાત કે દોસ્તો, આ છેલ્લા 3 દિવસમાં મારો ફોન હેંગ થઈ ગયો, સતત હેંગ. રાત્રે 12 વાગ્યા સુધી, 1 વાગ્યા સુધી ફોન આવે, પછી સવારમાં વહેલા ફોન ચાલુ થાય. આખા ગુજરાતમાં આમ આદમી પાર્ટીના કાર્યકર્તા તો હોય જ, વ્યક્તિગત રીતે ગોપાલને પસંદ કરતા સમર્થકો તો હોય જ, આમ જનતા કે જેને ખરેખર આ ચૂંટણીના પરિણામથી જેની અંદર એક આત્મવિશ્વાસ વધ્યો છે, જેની અંદર હિંમત આવી છે, જેને એક આશા વધી છે, કરોડો લોકોને એવું લાગે છે કે ગોપાલ ઇટાલિયાને હું રૂબરૂમાં કે ફોનમાં કે મેસેજમાં શુભેચ્છા પાઠવું. પણ મિત્રો, મારી હાલત એવી થઈ છે કે આટલા બધા ફોન હું ઉઠાવી જ શકતો નથી, કેમ કે હું જ્યાં ઊભો હોઉં ત્યાં પણ માણસો મારી સામે બેઠા હોય, ઊભા હોય, હું એની હારે વાત કરતો હોઉં તો એ 10 મિનિટ હું કોઈ લોકોના ટોળા વચ્ચે ઊભો હોઉં તો એ 10 મિનિટમાં મારા મોબાઈલમાં પાછા 5-7 બીજા ફોન આવી ગયા હોય. તો મારી પહેલી વાત દોસ્તો એવી છે કે આ છેલ્લા 3 દિવસમાં હું તમને આંકડો કહીશ તો વિશ્વાસ નહીં આવે, પણ તો પણ હું કહું છું કે 10થી 12 હજાર કરતાં પણ વધુ સાદા ફોન, વોટ્સએપ કોલ, ઇન્સ્ટાગ્રામની અંદર ફોન, ફેસબુકની અંદર ફોન, ઇન્સ્ટાગ્રામ, ફેસબુક, ટ્વિટર અને વોટ્સએપના મેસેજ અને એસએમએસ. દોસ્તો, કોઈ હાલત જ નથી કે હું બધાને ફોન ઉપાડીને કે મેસેજનો રિપ્લાય કરી શકું. એટલી હદે લોકો મને લાગણી અને પ્રેમ વ્યક્ત કરી રહ્યા છે. એ બદલ ગુજરાતભરના લોકોનો હું ખૂબ ખૂબ આભારી છું. બધાનો હું આભાર વ્યક્ત કરું છું અને બધાની એ વાતની માફી માગું છું, બધાને હું ફોન ઉપર વાત કરી જ નથી શક્યો, કેમ કે એટલા ફોન, હજુ એટલા ફોન આવે છે કે એટલા ફોન આવે છે કે હું શું કહું. મારી હારે જે 2-5 મિત્રો રહે છે અત્યારે એ જોઈ રહ્યા છે સતત કે કેટલી લાગણી અને કેટલો પ્રેમ લોકો આપી રહ્યા છે. તો પહેલાં તો મારી બધાને એક વિનંતી છે કે જેણે જેણે મને ફોન કર્યો હોય, જેણે જેણે મને એસએમએસ કર્યો, વોટ્સએપ કર્યું, ફેસબુક કર્યું અને જેને જેને હું રિપ્લાય નથી આપી શક્યો, જેની હારે હું વાત નથી કરી શક્યો, એ બધાનો હું આભારી માનું છું અને ક્ષમા યાચના કે હું તમારી હારે અત્યારે વાત નથી કરી શક્યો. પણ તમે બધાએ જેણે જેણે લાગણી વ્યક્ત કરી, એ બધાની લાગણીને, બધાના પ્રેમને, બધાના આત્મામાંથી નીકળેલા સ્નેહને હું મારા માથે ચડાવું છું. હું તમારા બધાનો આભાર વ્યક્ત કરું છું. અનેક મિત્રો તો એવા છે કે જેણે 5-5, 10-10 વખત ફોન કર્યા હશે અને કેમ કે એવું વિચારે કે પહેલી વાર કર્યો, કામમાં હશે તો નહીં ઉપાડ્યો, બીજી વાર કર્યો, પાંચમી વાર કર્યો. પણ મિત્રો, એટલા ફોન આવે છે, 10-12 હજાર ઇનકમિંગ ફોન વોટ્સએપમાં અને નોર્મલ મેસેજમાં 3-4 દિવસમાં, તો એ શક્ય નથી કે બધાને યારે હું અત્યારે ચર્ચા કરી શકું, બધાને હું આભાર વ્યક્ત કરી શકું. એટલે હું આ જાહેર આભાર વ્યક્ત કરું છું. મારાથી તમારે હારે વાત ન થઈ હોય તો દરગુજર કરજો. અને બધાને મારી વિનંતી છે કે હવે તમે તમારી લાગણી મારા સુધી પહોંચી ગઈ છે, બસ તમે આશીર્વાદ આપો. અને જ્યારે હું તમારા વિસ્તારમાં, તમારા પંથકમાં, તમારા ગામમાં જ્યારે હું આવું અથવા મારી પાર્ટીના કાર્યકર્તા હોય એને મળીને તમે આભાર માની લેજો અને એને સપોર્ટ આપજો. એ બહુ વધારે ઉપયોગી બનશે અમને બધાને. બીજી મહત્વની બાબત સાથી મિત્રો, કે અત્યાર સુધી સૌથી પહેલા મારી શરૂઆત એક આંદોલનકારી તરીકે થઈ, ત્યાર પછી એક એક્ટિવિસ્ટ તરીકે, એક સામાજિક કાર્યકર્તા તરીકેનો થોડોક સમય ગયો, ત્યાર પછી હું આમ આદમી પાર્ટીના એક હોદ્દેદાર તરીકેનો સમય ગયો, ત્યાર પછી હું પ્રદેશના મુખ્ય આગેવાન તરીકેનો સમય ગયો. મારા જીવનમાં અનેક તબક્કાઓ આવ્યા, જેમાં હું સરકારી નોકરિયાતથી લઈ પ્રદેશના પ્રમુખ સુધીનો અનેક તબક્કાઓ આવ્યા. મિત્રો, આપણે ત્યાં એવું કહેવાય છે કે જે ઝાડ ઉપર ફળ આવે એ ઝાડ નમી જાય, એ ઝાડ ઝૂકી જાય. આજે હું મારી બીજી જે મહત્વની વાત છે એ કહેવા માગું છું કે ગુજરાતના કરોડો લોકોએ સીધી રીતે કે પરોક્ષ રીતે મને સમર્થન કર્યું છે, પ્રેમ આપ્યો છે, આશીર્વાદ આપ્યો છે અને વિસાવદર, ભેસાણ, જુનાગઢ તાલુકાની જનતાએ મત આપી અને મને એક મોટી ભૂમિકા સોંપી છે. એટલે કે હવે મારી જવાબદારી, મારી ભૂમિકા બદલાઈ ચૂકી છે. હવે હું આંદોલનકારી નથી કે હું હવે એક્ટિવિસ્ટ નથી, પણ સમાજનું પ્રતિબિંબ ગણાતો એક ચૂંટાયેલ નેતા છું. તો હવે મારી જવાબદારી વધે છે, તો મારે વિનમ્ર બનવાનું હોય, મારે સંયમી બનવાનું હોય, મારે વધુ સારી રીતે લોકો સાથે મારે ભળીને રહેવાનું હોય. એટલે આજે મને અંદરથી એક વાત સ્ફુરે છે, અંદરથી મને એ વાત આવે છે કે ભૂતકાળમાં મેં જે કાંઈ પણ વાણીથી, વર્તનથી, મારા નિર્ણયોથી કે કોઈને કોઈ પણ રીતે મેં કાંઈ કર્યું હોય અને એના કારણે કોઈ વ્યક્તિ કે કોઈ વર્ગનું દિલ દુભાયું હોય તો મારે એની માફી માગવી પડે. કેમ કે હવે જનતાએ મને મારી ભૂમિકા મોટી કરી છે, એટલે મારે મારું મન મોટું કરવું પડે, મારા વિચારો મોટા કરવા પડે, મારું વર્તન મોટું કરવું પડે, મારી વાણી પણ એવી વ્યવસ્થિત કરવી પડે. એ મારી જવાબદારી છે. એટલે હવે હું જ્યારે નવી શરૂઆત કરવા જાઉં છું જીવનની, એક આગેવાન તરીકે, ધારાસભ્ય તરીકેની, તો હું ઈચ્છું છું કે હું મોટા મન સાથે, મોટા વિચારો સાથે, મોકળા મનથી જાઉં. આપણા ગુજરાતી ભાષાને એક કવિએ બહુ સરસ પંક્તિ લખી છે કે જેટલે ઉન્નત જવું હો માનવી, એટલા ઉન્નત વિચારો જોઈએ. જેટલી ઊંચાઈ ઉપર આપણે પહોંચવું હોય દોસ્તો, એટલા ઊંચા વિચારોની જરૂર પડે છે. કેમ કે જીવનની ઊંચાઈ છે એ સીડી ચડી નથી ચડી શકાતું. સીડી છે એ જીવનની ઊંચાઈ પર ન લઈ જાય.
જીવનની ઊંચાઈએ જવું હોય તો વિચારોની ઊંચાઈ જોઈશે. અને એટલે હું મારી નવી શરૂઆત કરતા પહેલાં આખાય ગુજરાતમાં હજારો કરોડો લોકો જેને ભૂતકાળમાં ક્યારેય પણ જાણતા કે અજાણતા મારી વાતથી, મારા વર્તનથી, મારા પ્રયત્નો કે મારા નિર્ણયોથી ખોટું લાગ્યું હોય, દુઃખ લાગ્યું હોય, આઘાત લાગ્યો હોય, એ બધાની હું બે હાથ જોડીને માફી માગું છું. મારું મનનું મોટું કરું છું, મારા વિચારો મોટા કરું છું, મારી ભૂલોની હું માફી માગું છું અને નવી એક શરૂઆત કરવા જઈ રહ્યો છું. કેમ કે વિશાળતા સંકુચિતતાથી કંઈ કામ થવાનું નથી. સંકુચિતતા છે એ માણસને પાછળ લઈ જાય છે, વિશાળતા માણસને આગળ લઈ જાય છે. જનતાએ જ્યારે મને મોટી ભૂમિકા સોંપી હોય તો મારી એ જવાબદારી છે કે હવે હું વિશાળતા તરફ આગળ વધું. હું આશા રાખું છું ભૂતકાળમાં રાજકીય રીતે, ધાર્મિક રીતે, સામાજિક રીતે, વ્યક્તિગત રીતે, બીજી કોઈ પણ રીતે સોશિયલ મીડિયામાં કે ભાષણમાં મારી કોઈ બાબત અયોગ્ય હોય, ખોટી હોય તો એ બાબતનો હું ક્ષમા પ્રાર્થી છું. હું બધાનો દિલગીરી વ્યક્ત કરું છું અને બધા પાસેથી હું માગું છું કે હું તમારો છોકરો છું, તમારો દીકરો છું, યુવાન છું, તમે મારું ઘડતર કરજો, તમે મને શીખવાડજો. તમે મારું બાવડું તો ઝાલ્યું છે, હવે તમને જરૂર જણાય તો મારો કાન ઝાલજો. હું ભૂલ ઈરાદાપૂર્વક મેં જીવનમાં ક્યાંય ભૂલ કરી નથી, ભવિષ્યમાં કરવા માંગતો નથી. હું બે વસ્તુની પરફેક્ટ ખાતરી આપી શકું છું કે કોઈ પણ કામ હશે ગુજરાતના કોઈ પણ છેડે, એમાં મારો ઈરાદો ખરાબ નહીં હોય. હું જે કાંઈ કરીશ એમાં ગોપાલ ઇટાલિયાનો ઈરાદો જિંદગીમાં ખરાબ નહીં હોય અને ગોપાલ ઇટાલિયાનો પ્રયત્ન ક્યારેય ઓછો નહીં હોય. આ બે વસ્તુની હું બાંહેધરી આપી શકું. પરિણામ તો હજાર હાથવાળાના હાથમાં છે, ઈશ્વરના હાથમાં પરિણામ છે, મારા હાથમાં મારી નિયત અને મારો પ્રયત્ન છે. તો આ નવી શરૂઆતની ક્ષણે હું વિશાળતા તરફ આગળ વધવા માગું છું. તમે પણ સમર્થકો, શુભચિંતકો, જેને મારાથી દુઃખ લાગ્યું હોય, આઘાત લાગ્યો હોય, એ બધાએ વિશાળ મન રાખી અને ગોપાલ ઇટાલિયાને માફ કરી અને એક દીકરા તરીકે તમે મારું ઘડતર કરો. કેમ કે મારે રાજનીતિમાં ઘણું સારું કામ લોકો માટે કરવું છે અને એમાં મારે તમારા આશીર્વાદની જરૂર છે. માત્ર ધારાસભ્ય બની જવું એ પૂરતું નથી, એ જીવનની એક બહુ નાની ઘટના છે. મોટી ઘટના એ હોય કે કરોડો લોકોનો આવો ને આવો પ્રેમ સતત મળતો રહે, એ મોટી ઘટના છે. અને એટલે હું ગુજરાતભરના લોકો પાસેથી, વિસાવદર, ભેસાણ, જુનાગઢ તાલુકાના લોકો પાસેથી, આમ જનતા પાસેથી, સોશિયલ મીડિયામાં રહેલા સાથીઓ પાસેથી આશા રાખું છું કે મને તમે આશીર્વાદ આપો, મારું ઘડતર કરો, મને તમે શીખવાડો, મને તમે માર્ગદર્શન આપો, મને તમે સલાહ સૂચન આપો અને તમારે જેવો નેતા જોઈએ છે, તમારે જેવો આગેવાન જોઈએ એવો બનાવવાની કોશિશ કરો. મને એવો બનવામાં રસ છે.
તમે મને જેવો બનાવશો એવો હું બનીશ અને એવી રીતે હું કામ કરી શકીશ. તો આ મારી લાગણી છે. બે વાત ફરીથી રિમાઇન્ડર કરાવી દઉં. પહેલી વાત કે છેલ્લા 3 દિવસમાં 10-12 હજાર કરતાં પણ વધુ ઇનકમિંગ કોલ આવ્યા છે વોટ્સએપમાં, નોર્મલ કોલ. હું એક પણ ફોન, લગભગ અમુક ફોનને બાદ કરતા નથી એમાં હું વાત કરી શક્યો, એ બદલ દિલગીરી. અને બધાને વિનંતી કરું છું કે હવે તમારી શુભેચ્છાઓ જે છે એ અમારા સ્થાનિક કાર્યકર્તાને આપો. તમારા આજુબાજુની સોસાયટીમાં, ગામમાં રહેતા આમ આદમી પાર્ટીના કાર્યકર્તાને ફોન કરો અથવા એને રૂબરૂ મળીને શુભેચ્છા આપશો તો એને એક મોટિવેશન મળશે. અત્યાર સુધી એ માણસ અમારી પાર્ટીમાં કામ કરતો હતો મેણા ટોણા સહન કરીને. હવે જ્યારે તમે એને શુભેચ્છા આપશો કે તમારી પાર્ટીનો ગોપાલ જીત્યો એની શુભેચ્છા, તો અમારા નાના નાના કાર્યકર્તાનું મનોબળ વધશે. ગોપાલ જીત્યો છે તો ગોપાલ હારે વાત કરવાનું બધાનું મન હોય, એ તો બહુ સહજ વાત છે. પણ એ જીતની અંદર જેણે એક સૈનિક તરીકે ફાળો ભજવ્યો છે, તમારે બધાને મારી વિનંતી છે કે તમે જેટલા ફોન કરો છો એ બધા ફોન અમારા કાર્યકર્તાઓને કરો, એવી મારી લાગણી છે. અને બીજી વાત કે હવે વિશાળતા તરફ આગળ વધું છું. ભૂતકાળની મારી કોઈ પણ નાની મોટી ક્ષતિ હોય, જાણતા કે અજાણતા થયેલી ભૂલ હોય, એની હું માફી ચાહું છું. તમે બધા વિશાળ હૃદયથી માફ કરી અને ગુજરાતના આગેવાન તરીકે તમે મારું ઘડતર કરો એવી હું આશા વ્યક્ત કરું છું. ઈશ્વર આપણને બધાને ખૂબ બળ આપે, શક્તિ આપે અને મતિ આપે એવી હું બે હાથ જોડીને પ્રાર્થના કરું છું. જય કિસાન, જય જય ગરવી ગુજરાત.